નમસ્કાર ગુજરાત, આજે છે 8 તારીખ અને સોમવાર અને આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ એ પહેલાં તમને સિસ્ટમની લાઈવ અપડેટ જણાવી દઉં. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો રાજસ્થાન બોર્ડર, ત્યાર પછી કચ્છ બોર્ડર અને એને લાગુ જે પાકિસ્તાનના વિસ્તારો છે એ કોર્નર ઉપર હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન જોવા મળી રહ્યું છે. અને અત્યારે મિત્રો સિસ્ટમ છે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે. જો કે ગઈકાલે હવામાન વિભાગ દ્વારા પણ આ સિસ્ટમ છે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાની એમની ઓફિશિયલી માહિતી છે એ આપી દેવામાં આવી હતી. પરંતુ મિત્રો ગઈકાલે સિસ્ટમ છે વધારે મજબૂત થઈ હતી અને સિસ્ટમની અંદર પવનો છે એ મિત્રો 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકના ફૂંકાયા હોય એવા અહેવાલો છે એ પણ હવામાન વિભાગે જાહેર કરી દીધા હતા. અને મિત્રો અત્યારની અપડેટ પ્રમાણે, વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે હજી પણ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે. પરંતુ આપને ખાસ જણાવી દઈએ કે આ સિસ્ટમની અંદર જે પવનો છે એની અંદર સ્પીડ ઘટી છે. 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. અને હજી આ સિસ્ટમ છે મિત્રો આવનાર 16થી લઈ અને 24 કલાક દરમિયાન સક્રિય રહેવાની છે. અને મિત્રો આ સિસ્ટમ છે એ અહીંથી પાકિસ્તાનના વિસ્તારો ઉપર આગળ વધશે અને જેમ જેમ આગળ વધશે એમ મિત્રો સિસ્ટમ છે નબળી પડતી જશે. પરંતુ આ સિસ્ટમના કેટલાક ભાગો છે ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી હતી. જ્યારે ઉદ્ભવી હતી ત્યારે લો પ્રેશરની અંદર હતી, ત્યાર પછી આગળ વધી, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાણી, ત્યાર પછી રાજસ્થાન ઉપર આવી ત્યારે ડિપ્રેશનની અંદર હતી અને ગઈકાલે મિત્રો ગુજરાત ઉપર આવી ત્યારે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાણી હતી. અને મિત્રો સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાય ત્યારે પવનની સ્પીડ છે એ ખૂબ જ વધી જાય, જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારો એટલે કે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે અને કચ્છના તમામ વિસ્તારોની અંદર ભારે પવન છે ફૂંકાયો હતો. અને પવન સાથે વરસાદી ઝાપટા તો ક્યાંક ભારે ક્યાંક અતિ ભારે વરસાદ છે એ પણ ગઈકાલે નોંધાયો હતો. અને આજે વહેલી સવારે પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ ચાલુ છે અને હજી પણ મિત્રો આજે બપોર સુધી, સાંજના સમય સુધી વરસાદ છે ચાલુ રહેવાનો છે. આ સાથે સાથે મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે મિત્રો આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી નવો એક વરસાદનો રાઉન્ડ આવશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. મિત્રો આપને જણાવી દઉં કે આજે 8 તારીખ છે ને, 8 તારીખ અને 9 તારીખે કચ્છ અને ઉત્તર ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડશે. ત્યાર પછી 10 તારીખથી ગુજરાતની અંદર આંશિક વરાપ છે એ જોવા મળશે. 10થી લઈ અને મિત્રો 16 તારીખ સુધી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા ઝાપટા ચાલુ રહેશે. બાકી આંશિક વરાપ છે એ મિત્રો 10થી લઈને 16 તારીખ સુધી જોવા મળશે. અને હાલમાં એવી અપડેટ મળી રહી છે કે 13 અથવા તો 14 તારીખ દરમિયાન ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને સિસ્ટમ છે એ ગુજરાતની નજીક ફરીથી આવશે અને ફરીથી 16થી લઈને 19 તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવશે. જો કે મિત્રો હાલમાં એવું બતાવી રહ્યા છે કે 16થી લઈને 19 તારીખની વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવશે એ રાઉન્ડ થોડોક નાનો હશે અને ખાસ કરીને આ વિસ્તારોને અસર કરશે, એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે આ ભાગો છે એને અસર કરશે. બાકી આગળના
સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, રાજકોટ મોરબી વચ્ચેના જે વિસ્તારો છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદરના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે વરસાદની સારી શક્યતા રહેશે. તો એ સિવાય ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે એની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર આજે વરસાદી ઝાપટા છે થોડાક વધશે.
મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદી ઝાપટા છે એ મિત્રો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી ઝાપટા છે આજના દિવસ દરમિયાન જોવા મળશે. અને ત્યાર પછી ધીમે ધીમે આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણ છે થોડું થોડું ચોખ્ખું થતું જશે, તેમ છતાં વરસાદી ઝાપટા પડશે. બાકી ભારે વરસાદ પડવાની શક્યતા હવે માત્ર આટલા જ, એટલે કે ઉપરના વિસ્તારો છે એની અંદર જ રહેલી છે. બાકી હવે ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર નહીં પડે. અહીંયા તમે જોઈ શકો છો 7 તારીખે રાત્રિથી લઈ અને 8 તારીખના રાત્રિના રોજ, એટલે કે 11:30 11:30 દરમિયાન ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ ક્યાં પડશે? તો અહીંયા કચ્છના જે આ ભુજ લાગુ વિસ્તારો છે એની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે. એ સાથે કચ્છના મિત્રો ગાંધીધામ છે, માંડવી છે, મોરબી સાઈડના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એટલે કે ભાવનગર, ઉત્તર ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલી વિસ્તારો છે, અહીંયા નર્મદાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા પડશે. ક્યાંક મિત્રો ભારે વરસાદ છે પડી શકે છે. બાકી સૌથી વધારે વરસાદ છે મિત્રો આજે કચ્છના તમામ ભાગોની અંદર પડશે, કેમ કે મિત્રો ત્યાં ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ હજી સક્રિય છે. અને ત્યાર પછી જોઈ શકો છો આ 9 તારીખનો વેધર ડેટા છે. 9 તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો વાદળો છવાયેલા રહેશે, પરંતુ વાતાવરણ છે ઘણું બધું ચોખ્ખું થઈ જશે. હળવા મધ્યમ ઝાપટા છે એ દિવસ દરમિયાન વહેલી સવારે અથવા તો સાંજના આવી શકે છે. બાકી ત્યાં હવે વરસાદની શક્યતા નહીં રહે. પરંતુ ઉત્તર ગુજરાતની અંદર જ 9 તારીખે એટલે કે પરમ દિવસ સુધી પણ વરસાદની શક્યતા રહેલી છે. કચ્છના કેટલાક ભાગોની અંદર મિત્રો વાદળો છવાયેલા રહેશે. ભેજનું પ્રમાણ છે એ અરબી સમુદ્રમાંથી થોડોક વેગ મળશે, એમને કારણે 9 તારીખના રોજ પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી જોઈ શકો છો આ 10 તારીખનો વેધર ડેટા છે. 10 તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારો છે મિત્રો એની અંદર વાતાવરણ છે ચોખ્ખું થઈ જશે, વાદળો પણ ખૂબ જોવા નહીં મળે અને મિત્રો વરાપ જેવો માહોલ છે જોવા મળશે. પરંતુ અહીંયા કચ્છની અંદર પશ્ચિમ કચ્છનો જે ભાગ છે એ ભાગની અંદર 10 તારીખે પણ સિસ્ટમના થોડાક અવશેષ છે જોવા મળશે, જેમને કારણે 10 તારીખે ત્યાં વરસાદ પડશે. પરંતુ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર 10 તારીખથી વરાપ છે એ ચાલુ થશે. અને ત્યાર પછી મિત્રો આપને જણાય તો કે આ 17 તારીખનો વેધર ડેટા છે અને હાલમાં એવી માહિતી આવી રહી છે કે બંગાળની ખાડીમાં 13 અથવા તો 14 તારીખ દરમિયાન ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ બનવાની છે અને એ લો પ્રેશર સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 16થી લઈ અને 20 તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ છે એ આવી શકે છે. આપણે જણાવી દઈએ કે અહીંયા છે મિત્રો આ 17 તારીખનો વેધર ડેટા છે અને 17 તારીખના રોજ મિત્રો આટલા વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. મિત્રો આખા ગુજરાતની અંદર નહીં આવે, પરંતુ આ જે ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 17 તારીખના રોજ, 18 તારીખના રોજ અને 29 તારીખના રોજ સામાન્ય હળવો વરસાદનો એક રાઉન્ડ છે એ આવી શકે છે. મિત્રો આવનાર દિવસોની અંદર એમની વધારે માહિતી જણાવવામાં આવશે, પરંતુ હાલમાં એવું લાગી રહ્યું છે કે ફરીથી સપ્ટેમ્બર મહિનાની અંદર 15 તારીખ પછી એક વરસાદનો હળવો નાનો રાઉન્ડ છે જોવા મળશે અને એ રાઉન્ડ પણ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે જેમના ભાગરૂપે જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે ડિપ્રેશન સિસ્ટમને લઈને ડેટા આપવામાં આવ્યો હતો એ તમે જોઈ શકો છો. અહીંયા ખાસ કરીને મિત્રો, ગઈકાલે સિસ્ટમ છે ડિપ્રેશનની અંદર ફેરવાની હતી ત્યારે ત્યાર પછી થોડીક આગળ વધી, ત્યાર પછી ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાની હતી અને હાલની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ મિત્રો પાકિસ્તાનની અંદર વહી ગઈ છે, એટલે કે ત્યાં એન્ટ્રી લઈ લીધી છે. ખાસ કરીને અહીંયા જે વિસ્તારો છે, એટલે કે આ કચ્છની બોર્ડર છે, અહીંયા ખાસ કરીને તમને બતાવી દઉં ફરી એક વખત, આ જે કચ્છની બોર્ડર છે એ કચ્છની બોર્ડર, ત્યાર પછી આ રાજસ્થાનની બોર્ડર છે, એ રાજસ્થાનની બોર્ડર આગળ જે લાલ એરો છે, લાલ એરા ઉપર હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન બતાવી રહ્યા છે. ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે અને ત્યાંથી ધીમે ધીમે આગળ વધશે અને ડિપ્રેશનની અંદર ફેરવાશે. આ રીતે મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ વર્ષ 2025માં પ્રથમ વખત જમીનના ભાગો ઉપર ડિપ્રેશન બન્યું એવું જાહેર કરવામાં આવ્યું છે. 2025માં જમીનના ભાગો ઉપર ગુજરાત ઉપર આવીને સિસ્ટમ છે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાણી હતી. ડિપ્રેશનમાં ફેરવાણી ત્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો છો રાજસ્થાનના વિસ્તારો ઉપર હતી, પરંતુ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાણી ત્યારે પ્રોપર ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમ આવેલી હતી, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલે ખૂબ જ ભારે વરસાદ નોંધાયો હતો અને હજી આજે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે સારો પડવાની શક્યતા રહેલી છે. સિસ્ટમ હજી પણ આટલા વિસ્તારોની અંદર રહેલી છે, એટલા માટે ત્યાં હજી વરસાદની શક્યતા સારી દેખાઈ રહી છે. અંબાલાલ પટેલની નવી આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઉત્તર ગુજરાત, કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર આગામી 2 દિવસ સુધી હજી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, એમણે કહ્યું છે કે 2 દિવસ પછી ગુજરાતની અંદર વરસાદનું જોર છે ઘટશે, પરંતુ અત્યારે ગુજરાતની
કચ્છની અંદર નલિયા છે, ભુજ છે, એ સિવાયના તમામ વિસ્તારો છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, એ તમામ વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર અને જામનગર જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમામ વિસ્તારોની અંદર આગામી 2 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આ સાથે મિત્રો, એમણે જણાવ્યું છે કે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ 2 દિવસ પછી ઘટવાનું છે, પરંતુ હાલમાં ગુજરાતની અંદર સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે વેન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોઈ શકો છો કે હાલમાં સિસ્ટમ છે એ આ જગ્યાઓ પર સક્રિય બતાવી રહ્યા છે, પરંતુ સિસ્ટમને કારણે છે એક આખો ટ્રક બનેલો છે, એમનો ભાગ ગુજરાતના તમામ વિસ્તારો પર આવી રહ્યો છે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર ભારે અતિ ભારે વરસાદ છે એ વહેલી સવારે જોવા મળી રહ્યો છે અને ગઈકાલે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળ્યો હતો. હજી પણ મિત્રો, આજે આખો દિવસ દરમિયાન આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડવાનો છે. સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દરિયાઈ પટ્ટીવાળા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ છે એ ચાલુ થશે. ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો, અલગ અલગ ટાઈમે મિત્રો વરસાદ છે બતાવી રહ્યા છે. તમામ વિસ્તારોની અંદર ગઈકાલે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો અને આજે પણ ત્યાં હજી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જો કે મિત્રો, અહીંયા સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાતના ભાગો છે, એની અંદર વરસાદનું જોર છે ધીમે ધીમે ઘટતું જશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી વરસાદની શક્યતા આજે રાત્રિ સુધી. ખાસ કરીને મિત્રો, આપને જણાવી દઈએ કે 8 તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ દિવસ દરમિયાન પડશે. ખાસ 1 વાગ્યા સુધી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને રાતે 8 વાગ્યા પછી વરસાદનું જોર છે એ ઘટી શકે છે.
હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 7 સપ્ટેમ્બરના રોજ નવી આગાહી છે 3 વાગ્યા પછી કરવામાં આવી હતી અને એ આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ છે કેવું રહેશે. તો મિત્ર, ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર એટલે કે ગુજરાત રીજન છે, સૌરાષ્ટ્ર અને કચ્છ છે, એની અંદર ચોમાસું છે એક્ટિવ રહેશે. એની અંદર વેરી હેવી એટલે કે એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ એટલે કે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે ગુજરાત રીજનની અંદર વલસાડ અને દમણ દાદરા નગર હવેલીની અંદર જણાવવામાં આવી હતી આવનાર 24 કલાક દરમિયાન. તો ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ મિત્રો વલસાડ, સાબરકાંઠા, ત્યાર પછી બનાસકાંઠા અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર જણાવવામાં આવી હતી. આ સાથે સામાન્ય વરસાદ પડવાની આગાહી છે ગુજરાતની અંદર પાટણ, અમદાવાદ, મહેસાણા, નર્મદા, દાહોદ, અરવલ્લી, સુરત, નવસારી, તાપી, દમણ, મહીસાગર, વલસાડ, ત્યાર પછી અહીંયા સાબરકાંઠા, બનાસકાંઠા તમામ વિસ્તારોની અંદર હળવો વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી હતી. સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ મિત્રો મોરબી છે, બોટાદ છે, રાજકોટ છે, કચ્છ છે, એની અંદર પણ સામાન્ય આઇસોલેટેડ એટલે કે અમુક વિસ્તારો પર વરસાદ પડવાની શક્યતા છે આવનાર 24 કલાક દરમિયાન જણાવવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો આખા ભારતની અંદર હાલમાં 3 સિસ્ટમો સક્રિય છે અને ત્રણેય સિસ્ટમોની અંદર મિત્રો એક સિસ્ટમ છે ડિપ્રેશનની અંદર હતી, જે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાની છે, એમની પણ માહિતી આપવામાં આવી છે. અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પણ પડ્યો હતો અને મિત્રો ભારેથી અતિભારે પવન છે એ પણ ગઈ રાત્રે ફૂંકાયો હતો અને હજી પણ પવનનું જોર છે એ અમુક વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે અને હજી પણ આજના આખા દિવસ દરમિયાન કચ્છના કેટલાક વિસ્તારોની અંદર પવનનું જોર જોવા મળશે અને સિસ્ટમ છે એમની અસર પણ જોવા મળશે અને આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ ફરીથી ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે. તેમ છતાં પણ મિત્રો ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદની આગાહી રહેલી છે. એક ટ્રક બનેલો છે, સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ડીપ ડિપ્રેશન બનેલું છે. આમ તમામ સિસ્ટમો છે મિત્રો હાલમાં એકબીજાને આનુષંગિક થઈ ગઈ છે, જેમને કારણે મિત્રો વરસાદની આગાહી છે કરવામાં આવી છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા ફરીથી ગઈકાલે 7 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી હતી. અહીંયા તમે જોઈ શકો છો 7 તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે અને મહેસાણા છે, આ 4 જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હતી અને એમાં પણ ખાસ મિત્રો છૂટાછવાયા સ્થળોએ અસાધારણ ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી હતી. એ પ્રમાણે આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલે મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે પડ્યો હતો. અહીંયા બનાસકાંઠાના અમુક વિસ્તારોની અંદર 5થી લઈને 6 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને એમના આંકડા પણ બહાર આવ્યા હતા. ગઈકાલે આ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ત્યાર પછી અહીંયા જે ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારો છે એની અંદર પણ વરસાદ છે એ નોંધાયો હતો. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ ચાલુ હતો અને મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ સારા એવા પડ્યા હતા. ત્યારે મિત્રો આજની વાત કરીએ તો આજે 8 તારીખ, 8 તારીખના હજી પણ ગુજરાતની અંદર કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણાના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ રહેવાનું છે. અહીંયા ખાસ જણાવી દઈએ કે હજી સિસ્ટમ છે આવનાર 12થી લઈને 16 કલાક દરમિયાન ગુજરાતની નજીક સક્રિય રહેવાની છે, જેમને કારણે આ તમામ જિલ્લાઓની અંદર પવનની સ્પીડ છે એ પણ થોડીક વધારે જોવા મળશે અને વરસાદના વિસ્તારો છે ધીમે ધીમે બનાસકાંઠા સાઈડના જે વિસ્તારો છે એમાંથી હવે ઘટતા જશે, પરંતુ કચ્છના આ ભાગોની અંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર હજી વરસાદની શક્યતા થોડીક દેખાઈ રહી છે. આ સાથે મિત્રો, ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો 9 તારીખનો વેધર ડેટા છે અને 9 તારીખના રોજ કચ્છની અંદર અને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે. બાકી 9 તારીખથી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાતાવરણ ચોખ્ખું થઈ જશે એવું હાલમાં હવામાન વિભાગ કહી રહ્યું છે. એ પ્રમાણે મિત્રો, ગુજરાતની અંદર વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે કરવામાં આવી છે અને ત્યાર પછી અહીંયા થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે એ પણ આવનાર 3 દિવસ સુધી જણાવવામાં આવી છે.